આને વળી શું થયું? મોઢો ચડાઈ જાય ફરે. અરે રામ રામ, આ તો હવાનું મોઢું સાહેબ ફરે. પૂછવા દે, અંદર ટણા ચડ્યો. હા, આ હવાનું જોઈ રહ્યો હું છે, મોઢું ચડાઈ જાય ફરે છે, કોઈ થયું કું?
શું થાય? આ તમારા ભાભી રહીને દિવ્ય દાળ ભાત માંગ્યા ને તોય ના આલ્યા, રીતસર ના પાડી દીધી ચોખ્ખી.
ખાવા માટે કોઈ ના પાડતું છે એ વાત બને નહીં.
મેં સાંભળ્યું ને મારા કાને, હું જુઠ્ઠું બોલતી હશું?
જૂઠું બોલવાની વાત નહીં. અમુક વખત કોનું વાપરેલું અને આખું જોયેલું ખોટું હોય. એટલે તું સીધું એમ કહી દી ખાવાની ના પાડીએ, એ મને વાત ગળે નહીં ઉતરતી.
તો તમને મારા પર વિશ્વાસ નહીં ને એના પર વિશ્વાસ છે? હું જુઠ્ઠું બોલું હું?
મારો કહેવાનો ભાવ એવો જ નહીં કે તું જૂઠું બોલે છે, પણ અમુક વખત જોયા જોયા કઈ ના દેવાય, કોઈના પર આક્ષેપ ના લગાવી દેવાય.
હું આરોપ નહીં લગાવતી, મેં કાને સાંભળ્યું ને આંખે જોયું એટલે કહું કે જુઠ્ઠું નહીં બોલે. તમે તો એનો જ સાથ દેશો ને, મારો તો તમે કોઈ દી સાથ દીધો હે કે કોઈ દી મને કીધું હે? એટલે હવે ભેગું રહેવું જ નહીં, આપણે જુદું થઈ જવું હે. હું ભેગી ઘડી કે નહીં રહેવાની એના, તમારે રહેવું હોય ને તો રહેજો.
તું તો પૂરી કમાલ કરે. આવડી વાત નથી તો આવડી મોટી કરી નાખ. ભેગું નહીં રહેવું, જુદું રહેવું, હું એનું ઉપર હું એનું ઉપરો નહીં લેતો, હું સાચું કહું. એ એવું કરે જ નહીં, છોકરા માટે એવું ના કરે. કોઈક વાતમાં કોઈક દમ હશે એવાના, એટલે ના પાડી છે. એટલે હું પૂછી જોયું મને, હું વાત છે સાચું ખોટું એમને હાલ ખબર. દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ જાય હમણાં.
સારું હેડો, તાર સાચું કરાવો હેડો.
તું એ તું ભૂઈ બે જાય, તારા આવવાની જરૂર નહીં, હું એકલો જી આય. તું આય તો કજિયા થાય ખોટા. એટલે હું પૂછી લઉં અને પછી તને કહું, અને પછી હું અમે હમણાં કરાવું તમને, બરાબર?
શું કીધું તાર ભાભીએ?
પૂછી લીધું બધું એમ.
શું પૂછ્યું? શું કીધું?
હા, હું તને કહે ને તો તારા પગ ઉપરથી, પગની હેઠળથી જમીન ખસી જાય.
એવું વળી શું કીધું?
તાન તો કહે ને જુદા રહેવું ને ઓમ રહેવું. મને તો કહેતો ઓભર સમજ અને પછી જ તું બોલ, એમને બોલી ના નાખે.
હા
આખા ઘરને ખાઈ લીધું ખાવાનું, આખા ઘરને ખાઈ લીધું. દિવ્ય બીજી વખત લેવા જતું દાળ ભાત. એટલે ભાભીએ એમ કીધું કે તાર મમ્મીને ખાવાનું બાકી છે, પછી તો અમ્મી ખાઈ લે ને પછી વધે તો તું ખાજે બેટા. એને એક વખત તો ખાઈ લીધા હતા, એ ભૂખ્યો રહ્યો અને એને તારા માટે થઈને દાળ ભાત રાખ્યા હતા, એટલે દિવ્યને ના પાડી હતી.
એવું તો હું તારા હું સમજતી હતી બધું.
તો હું તમને નતો કહેતો
અરવું સમજતી હતી, અરવું આટલું ના લેવાય, માફ કરજો મને.
ઈવાની માફ, હા, મારી માગવાની જરૂર નહીં, ઈવાની માફી માગ.
એની માફી માગું, એને માફી માગું કે મારા માટે એને આટલું સારું વિચાર્યું અને મારા માટે થઈને એને ખાવા રાખ્યું.
તો હા, તો મિત્રો તમને કહું કે જોયા જોણ્યા ઓભળ્યા, જોયેલું ખોટું પડે ને ઓભળેલું ખોટું પડે. તમારા મનમાં એવું લાગતું હોય તો મોઢે મોઢે કહી દેવાનું, મનમાં નહીં રાખવાનું કે ભાઈ મારા અંગત ચમ આવું વર્તન કર્યું, તો તમારે એવું તરત કહી દેવાનું કે ભાઈ આવું વર્તન ચમ કર્યું, તો આ કજિયાના ઘર કદી નહીં થાય. આ કજિયાના ઘર થવાનું કારણ જ આ હોય કે જોયા જોયા કે મારા અંગત ચમ આવું વર્તન કર્યું, એ વર્તનના પાછળ હું તર્થ હોય ને એ જાણવો અને પછી એના અંગત તમારે જે કરવું એ કરવું.
હાજી,
તો આ વીડિયો,
હાથે હાથે વિચારી નહીં લેવાનું કે મને આમ કર્યું ને આવું કર્યું, આવું કેમ એને કર્યું, પેલા પૂછવાનું એમ ક્યાં મતલબ.
હા બરાબર, તો આ વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
આ દેરાણા જેઠાણો કજિયો સાચો ખોટો.
અને આ વિડીયો ગમ્યો કે ના ગમ્યો એ પણ કોમેન્ટ કરજો.